નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ મોડી રાત્રિના ભાવનગર સોમનાથ હાઈવે પર રાજુલા નજીક હિંડોરણાના પુલ પર ગંભીર અકસ્માતની ઘટના બનવા પામી છે. આ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર અકસ્માતની ઘટના સામે આવી છે. રાજુલાના હિંડોરણા બ્રિજ પાસે પાર્કિંગ કરેલા ટ્રક પાછળ કાર ચાલક ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો. કાર ટ્રકની પાછળ અંદર અડધી ઘૂસી જવાથી એક વ્યક્તિનું મોત અને ત્રણ વ્યક્તિઓ ગંભીર. આ ઘટનાની જાણ 108ને થતાં 108 ઘટના સ્થળે દોડી આવી. સાથે સાથે આ ઘટનાની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસ ગણતરીની પળોમાં સ્થળ ઉપર પહોંચી આવી. મૃતક સાથે કાર ટ્રક પાછળ ફસાઈ જતા પોલીસે ક્રેન બોલાવી કાર અને મૃતક વ્યક્તિને બહાર કાઢવામાં આવી. આ પરિવાર સુત્રાપાડા લગ્ન પ્રસંગમાંથી આવી રહ્યો હતો અને ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના વડિયા પોતાના ગામે ઘરે જતા હતા. ટ્રક નેશનલ હાઈવે ઉપર આડેધડ પાર્કિંગ કરેલા હોવાના કારણે અકસ્માતની ઘટનાઓ વધી રહેવા પામી છે. હાઈવે ઉપર પાર્કિંગ કરતા ટ્રક ચાલકો સામે પોલીસ કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ઈજાગ્રસ્ત ત્રણ વ્યક્તિઓ વધુ ઈજાગ્રસ્ત હોવાથી તેમને વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.